દાહોદ તાલુકાના રાબડાલ ગામના ગાયત્રી મંદિર ફળિયાના સસ્તા અનાજની દુકાનના સંચાલક દ્વારા સરકાર દ્વારા આપવામાં આવતું અનાજના રૂપિયા લેવામાં આવતા ગ્રામજનો દ્વારા વિવિધ આક્ષેપો સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને તપાસ કરી તત્વરિત કાર્યવાહીની માંગ સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું.
રાબડાલ ગ્રામ પંચાયત છે, તાલુકો જિલ્લો દાહોદ. અમારા સમસ્યા એવું છે કે અમારા ગામના જે સરકારી કંટ્રોલની દુકાન છે, એ દુકાનવાળો ગામની અંદર આટલું ઘણા સમયથી અનાજ ઓછું આલે, સરકાર ફ્રીમાં આલે, એ પૈસા લે અને એવું કહે છે કે બોલે મને સરકાર પગાર થોડી આલે, મારે બધું તમારા અનાજમાંથી કાપાકૂપ કરીને મારે પછી મારે ભેગું કરવાનું, મારો ખર્ચો કાઢવાનો, મારો લાઇટ બિલ કાઢવાનું, મારો પગાર કાઢવાનો. અને આ વચ્ચે આટલું જોડે પછી ફળિયામાં ફળિયાવાળા એ ભેગો કર્યો, મિટિંગ કરી કે ભાઈ તું ગામમાં આવું નથી કરે, ફળિયા ફળિયાવાળા ના આપ, બીજા ગામમાં તું કાપે ભલે બીજાવાળાને તું કાપે પણ ફળિયાવાળાને ચાલે. હું ગરીબ માણસ છે, બેરોજગાર છે, જમીન વિહોણ છે, અમે અહીંયા સરકારી જમીન પડ્યા છે, તો બી એ લોકોએ એટલે સામે મારો ઊભો થયો, એનો છોરો એક ભાઈને માર્યો છે પાછો ગાડીમાં કોલર ખસેડીને લઈ ગયા એક કિલો. હમણાં કલેક્ટર સાહેબને રજૂઆત કરી, કલેક્ટર સાહેબ કીધું કે તમને જવાબ મળી જાય કાલે.